જે આપણે આ બધું સાફ કરવાનું છે, જોઈશું કેવું સાફ થાય. હજી બધાને તો આ આપણે આવું ખડ છે એ સોરવાનું છે, સોરવાનું ચાલુ કર્યું છે. તો એન્ડ સુધી જોતા રહેજો. તો અમે માંડ્યા છીએ આ હજાર ચોખ્ખું કરવા. જો ખડ લઈ લઈ અને ઢોરાને પણ નાખી દઈશું. અને આટલું આ બધું ચોખ્ખું કરવાનું છે આજ. જો આવી વેલ થઈ જશે. અને આવું હજારો ગમે અહીંયા હોય ને કાઢી નાખજો, મચ્છર જ એમાં આવ્યા છે. કાંઈક ને કાંઈક. હરુડે માના તડકો કાઢ્યો ને હરુડે. વહારવા નીકળ્યા એટલે ફૂલ તો આપણે હેરે ગયા કાઢી દે. ચટા ચટા બસ હવે કાઢ લઈએ. ગવાર ઉમડી નાખવાનો છે. એટલે હા, ચાલો બધું છે બધું કાઢી નાખું.
હા, આવી ને મસ્ત. આ તો ગવાર વાયો તો આમાં કાંઈ થયું નહીં, કાઢી નાખ્યા. હવે અહીંયા કંઈક વાવશું. આ કામ હોય, આખો દી નવરા જ નહીં. આપણે અહીંથી આટલો ગવાર ઉંબરી નાખવાનો હોય, પછી કંઈક વાવશું. ગવારનો સહ અહીંયા લગીન હે, એ ઉમરી નાખવાનો છે ગવાર બધો. એટલો ઉમરી નાખ્યો. કાંઈ મોટો જેવું પડવા લાગે. આ કાઢી નાખવાનો છે ગુવાર આપણે, પછી કંઈક અહીંયા વાવશું. ગવાર પણ થોડોક રહ્યો છે આટલો. એક આખું હરિયું વાયું હતું, પણ એક શાક હરખું નથી ખાધું, કાંઈ થયું નહીં એટલે આપણે કાઢી નાખ્યો હે. એટલે આમાં કાંઈ છે નહીં. હા, એમ કાંઈ આવડો મોટો હે ગવાર, પણ આમાં કાંઈ છે નહીં. કંઈક બીજું વાવી દઈશું. ને આજનું કામ આપણું આવું હતું કંઈક, કેમ કે ખેડૂતને કંઈક ને કંઈક કામ હોય, પણ આપણું કામ આજ આવું હતું. તો થોડાક છોડવા રહ્યા અહીં આપણે ઉમરી લઈ, એટલે આપણું છેલ્લે છેલ્લે થોડુંક ખવડાયું તો થોડુંક વાઢી લઈશું એટલે સારી સાફ થઈ જાય. તો હવે આપણે આ બધા છોડવા ઉમરી લીધા છે. છેલ્લે છેલ્લે એક છોડવામાં ગવારની સિંગો આવી બે ત્રણ. આપ જોઈ શકો છો, આ ત્રણ જ સિંગો છે, ક્યારેય પણ આમાં સિંગ આવી નથી. અને આ બે ત્રણ સિંગો આમાં આવી, બાકીના હવે કંઈક બીજું બકાલું વાવી દઈશું એટલે ઉગતું થાય તો પછી ખાવા થાય, હરિયું પડ્યું. તો આ તો આપણું કામ તો પૂરું થઈ ગયું છે. જોઈ શકો ઢગલે ઢગલા કર્યા છે. ઢગલા એક તો ખડનો પણ કર્યો છે, બે ભેંસોને થઈ રહેશે એટલું ખડ પણ વાઢી લીધું છે. અહીંયા પણ ગવારનો ઢગલો છે, અહીંયા છે અને અહીંયા પણ છે. આ બધુંય વાઢ. હવે આજનું કામ આટલું જ હતું. તો જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.